નમસ્કાર મિત્રો, દિયોદર તાલુકાનું નવાપુરા, જ્યાં એક આરોગ્ય કેન્દ્રનું પેટા સેન્ટર બની રહ્યું હતું. બે દિવસ પહેલાં અહીંયા હું પહોંચ્યો હતો ત્યારે મને લાગ્યું કે અહીંયા બહુ હલકી ગુણવત્તાનું કામ થઈ રહ્યું છે. ત્યારે મેં પ્રશાસનનું પણ ધ્યાન દોર્યું હતું અને ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર છે એમના સુધી માહિતી પહોંચાડી હતી. આ કામ તાત્કાલિક ધોરણે બંધ કરવા માટે ઉપર સુધી મેં રજૂઆતો કરી હતી. Banas Tak News Networkના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બાદ તંત્રએ તાત્કાલિક એક્શન લીધી અને અત્યારે કામ બંધ કરાયું છે, કારણ કે આ આરોગ્ય ધામ બને છે. આપણે એને આરોગ્ય ધામ તરીકે ઉપનામ આપતા હોય છે, પરંતુ ધામ શબ્દ ક્યારે લાગતું હોય? જ્યારે કંઈક મંદિર જેવું લાગતું હોય. આ આપણું મંદિર છે. અહીંયા હજારો ગ્રામીણ વિસ્તારના લોકો અહીંયા પોતાની તકલીફો છે એ દૂર કરવા માટે અહીંયા પહોંચતા હોય છે પેટા આરોગ્ય કેન્દ્ર ખાતે. અને એ પેટા આરોગ્ય કેન્દ્રનું જે છત છે એ માત્ર એક એક ખીલા સાથે સંકળાયેલું હોય તો એ ક્યારે પડી જાય એનું નક્કી શું? આપ જોઈ રહ્યા છો મારી પાછળ એ દ્રશ્યો છે, એ અત્યારે બંધ કરવામાં આવ્યું છે કામ. હવે અધિકારી સાથે વાત થઈ તો એ આવવાના છે અહીંયા ગ્રાઉન્ડ ઉપર, જોઈએ આગળ શું કાર્યવાહી કરે છે. જુઓ મિત્રો, આ આ જે કામ છે આ એક એક ખીલા ઉપર અહીંયા ધાબુ ભરાવાનું છે, આ આની ઉપર છત બનવાની છે. આપણે જ્યારે આપણા ઘરે કે કોઈ પણ જગ્યાએ ધાબાનું સેન્ટિંગ ગોઠવતા હોઈએ છીએ ત્યારે એ સેન્ટિંગના જે પિલર હોય છે એ કેવી રીતના ભરવાના? આવી રીતના એક એક ખીલા ઉપર ભરાય છે? મને જે કમેન્ટમાં જવાબ આપશો. અને જોઈ રહ્યા છો આ કામ છે જે આપણે Banas Tak News Networkના અહેવાલ બાદ તંત્રને જગાડ્યું, અધિકારીઓને જગાડ્યા, કારણ કે એ તો ઘોર નિંદરમાં હોય છે, કામ કરવાવાળા કરતા હોય છે. પછી કોન્ટ્રાક્ટર પણ દોડતા થયા અને હવે આ કામ અમારા અહેવાલ બાદ બંધ કરવામાં આવ્યું છે, કારણ કે હલકી ગુણવત્તાવાળું કામ સરકાર જો વિસ્તારના લોકોની સુખાકારી માટે પૂરેપૂરી ગ્રાન્ટ આપતી હોય, લાખો રૂપિયા ખર્ચતી હોય અને એ એમાંથી અડધા પૈસા કોઈના ખીચામાં જતા રહેતા હોય, એ કેમ ચલાવી ચલાવી લેવામાં આવે? તો આપ જોઈ રહ્યા છો અત્યારે આ કામ બંધ કરવામાં આવ્યું છે. અહીંયા આવ્યા પછી પણ મેં અધિકારીનો સંપર્ક કર્યો, રૂબરૂ ગ્રાઉન્ડ ઉપર આવે છે આ કામગીરી ચેક કરવા માટે. રૂબરૂમાં હવે શું ચર્ચા થાય છે એ આપણે જોઈશું, નહીં તો કાયદેસરની આ કોન્ટ્રાક્ટર ઉપર કાર્યવાહી કરાવશું, કારણ કે આ જ કોન્ટ્રાક્ટર દ્વારા આ વિસ્તારમાં આવા કેટલા કામ કરાયા છે. મને લાગે છે કે જેટલા કામ કર્યા હશે એ આવા જ કર્યા હશે ને. આ તો ઠીક છે, અમારા ધ્યાને આવ્યું, ગ્રામજનોએ મને વાત કરી કે આવું કામ બની રહ્યું છે. શું એક એક સરિયા ઉપર કોઈ પણ સેન્ટિંગ ભરાતું હોય તો એના પિલ્લર એક એક સરિયા ઉપર હોઈ શકે? ત્યારે મેં ગ્રાઉન્ડ ઉપર જઈને જોયું ત્યારે ખબર પડી કે આ તો ખરેખર એવું જ બની રહ્યું છે. તો શું આ જ પ્રકારનું ટેન્ડરમાં હશે? આજ આ આ જ પ્રકારની ખીલાસરી વાપરવાની હશે? આ જ પ્રકારનું મટીરિયલ વાપરવાનું હશે? આપણે જોઈ લઈએ ટેન્ડરમાં પણ શું શું છે જોગવાઈ, કેવી રીતના બનાવવાનું હોય છે, કઈ કઈ ટેકનિશિયલના માધ્યમથી આ લોકો બનાવતા હોય છે. કારણ કે આ ભુજ જ્યાં પણ બનાવ્યું છે ત્યાં મને લાગે છે કે આવું જ કામ કર્યું છે. તો આપણે આ કોન્ટ્રાક્ટર ઉપર પણ એક્શન લેવાઈએ તંત્રનું ધ્યાન દોરીને, અને કાયદેસરની કાર્યવાહી થાય આ લોકો ઉપર. આ જનતાના હિત માટેની વાત છે, એ એટલા માટે અમે આવા ગ્રાઉન્ડ કરતા હોઈએ છીએ અને ત્યાં અધિકારીઓનું તંત્રનું ધ્યાન પણ દોરતા હોઈએ છીએ. અને આ કામ બિલકુલ ચલાવી લેવામાં ના આવે. મારી તંત્રને, અધિકારીઓને મારી અપીલ છે અને રજૂઆત છે કે આવું કામ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે.